જો હાંજના હાથ વાગ્યા. હલો, શીલુને પૂછી છે હું રાંધે તો શું બનાવે શીલુ?
બિરયાની.
બટેટાની બિરયાની બને અહીંયા. ચોખા ધોઈને રાખી દીધા, અહીંયા મસૂર રાખી દીધા. મસ્ત મજાની તીખી તીખી આજ તો બનાવી નાખી. કાં શીલુ?
હમ.
હાલો, મમ્મી શું કરે જોતા? શું કરો મમ્મી?
કપડા જોઉં છું જો.
હા.
ભાણી હાટું ભાણિયા હાટું જો લઈ આવ્યા.
હા, મસ્ત મજાના હો.
હમ કેવા હારા?
અરે બહુ મસ્ત.
આમાં ક્યાં ભાણાના કી ભાણી કે ભાણકીને દેવા?
આ રુદુભાઈના અને આ રિયાના.
એ રુદ્રના, આ રિયાંશુના, આ રિયાના, આ રુદુના.
હા,
હા, મસ્ત લે.
ચડ્ડા ટી શર્ટ જ લીધા બે હાટ.
આની સડા ટી શર્ટ ક્યાં પહેરસ? આપણે કેવા કેવા લઈ દઈશ, એ ક્યાં પહેરસ?
હા, એના ચડ્ડા ટી શર્ટ સિવાય ફાવે ને અમારે.
ફ્રોક ના બધા લઈ લઈને મૂક્યા છે, પહેરસ કોઈ દી?
નહીં હો.
ખોટા પૈસા દેવા એના કરતા આવા લઈ દેવા.
મસ્ત મજાના ચડ્ડાના ટી શર્ટ લીધા, ગોંડલથી લીધા. આજ ગોંડલ ગયા હતા. જો પપ્પા માટે હાર લીધો મસ્ત મજાનો, ગુલાબ ગુલાબ જ મસ્ત મજાનો હાર.
બીજું શું લેવા ભાઈ?
હે, બીજું શાકભાજી ને એવું બધું લીધું ને પપ્પા માટે હાર લીધો.
બીજું શું શું લીધું? હા છે, મેં કઈ લેવાનું હતું.
હમ ચલો, આ બિરયાની બનાવવાને હવે આ દૂધી કેમ મોરે? શાક બનાવવાનું હોય દૂધીનું?
ના ના, દુધી નો હલવો બનાવવાનો.
હલવો બનાવવાનો હોય એમ ના?
હમ. ભાવે ને દૂધીનો હલવો?
અરે જલસો પડી જાય. હાલો, બધાને દૂધીનો હલવો ખાવો હોય ને તો પૂગી જઈજો. તો હમણાં રેસીપી આપી દૂધીનો હલવો કેમ બને, બરોબર બરોબર ને છેલ્લું?
બરોબર.
જો પછી દૂધીને આવી રીતે છીલી નાખવાની મસ્ત મજાની ઝીણી ઝીણી. કાં છેલ્લું?
હમ, તોય મસ્ત બને ને હલવો.
હમ જો મસ્ત મજાની અહીંયા નીચે. હમ
જો આજ તો દૂધીનો હલવો બનાવીશ. જો ઘીમાં શેકી નાખવાની દૂધી, દૂધી ખમણીને અંદર એલસી, તમારે જે ડ્રાયફ્રૂટ નાખવા હોય એ, દૂધના પેલા છે ને, એટલે આ આપણે આમાં ઘીમાં શેકી નાખીએ ને એટલે આમાં પાણી ને એવું બધું બળી જાય. અમે તો આવી રીતે બનાવીએ હલવો, તમે કેવી રીતે બનાવો કોમેન્ટ બધાય કરજો. ઘીમાં પેલા શેકી નાખવાનું, પછી દૂધ નાખી દેવાનું.
સાકરમાં બનાવો છે એમ ને?
હા, સાકરમાં દૂધ સાકરમાં હોય ને સારું ખાવું.
આપણે દૂધ તો ઘણું હોય, સ્પેશિયલ ગાયનું દૂધ. એટલે દૂધ જ ભાવે છે ને બહુ બધાને, કાં ગાયનું જ, ભેંસનું તો આપણે લેતા ના. આમાં શું થાય કે વાર લાગે આમાં બનાવતા, બીજું કાંઈ નહીં.
હમ.
દૂધ બારવું પડે, કાજુ બદામ નાખવા પડે, નાખવા સજી. અમે સાકરમાં બનાવીશ. અમે લગભગ વસ્તુ સાકરમાં જ બનાવીશ, કા ખાંડ ઓછી ખાઈ તમે તો.
હા, હાકરમાં મજા આવે પણ.
હા, કાંઈ થાય નહીં, આપણે મજા જ આવે ખાવા. જો આ કાજુ બદામ નાખ દેવાના. સર ક્યાં ગઈ? ડુંગળી વાળી નથી.
હા, એ છે, ધોઈ નાખો જરા. હમ.
સાંજે ખાય ને એના કરતાં સવારમાં બહુ મજા આવે. ઠંડો થઈ ગયો હોય ને ફ્રીજમાં, એવી ખાવાની મજા આવી જાય ને. આપણે ખાય આટાણે ખાવું હોય છે એટલું ખા, નકર સવારે ખાવું કા
હા.
વળી પાછો બનાવ લેવું ખાવું હોય છે. કાજુ બદામ જેટલા નાખો એ આપણે જ ખાવું હોય. હે,
હમ.
હલાવવાનું સારું રાખવાનું, નહીં તો છોટવો ન જોઈએ. માવા હોય તોય નાખી દેવાય, માવાના પેંડા હોય તોય હાલ, બહુ મસ્ત થાય.
હમ.
આપણે એવું કંઈ નથી નાખ, ખાલી બનાવે સાદો, કલર નાખીને કરે ઘણાય, પણ એવું ન કરે, આ સાદો સારો ખાવો.
હમ.
જો અહીંયા મસ્ત મજાનું દૂધ ગરમ થાય છે. અહીંયા બિરયાની બનીને કમ્પ્લીટ થઈ ગઈ. અહીંયા બને દૂધીનો હલવો. હલવો જ કહેવાય ને કે?
હા, હલવો જ કેવાય.
હા, જો હમણાં દૂધ ભરી જાય ને એટલે હલવો બને ને કમ્પ્લીટ કામ.
હા, દૂધ ભરે એટલે કીધું ફેરવા જ રહી,
હા,
છોટવા ન દેતી. એનું સાઈઝ કરવા જાઉં છું.
તો મમ્મી જઈએ છાશ કરવા. અહીંયા મમ્મી છાશ બનાવે, મસ્ત મજાનું હમણાં માખણ ઉતરશે કામ.
મસ્ત માખણ તો ઉતરે છે.
હમ
તમારે બધાને કેવું માખણ બનાવો છો? ઘરે બનાવો છો, વેસાતું લઈ આવ્યો છો?
આપડે તો દૂધનું સારું માખણ બને એટલે કઈ ઉપાધિ નથી કામ.
ના ના, આપણે કોઈ ઘી જ ન લેવાનું હોય, આપણે ઘરનું જ ઘી ખાઈએ.
જોઈ લ્યો મિત્રો, કેટલું બધું માખણ ઉતર્યું. જોઈ મમ્મી માખણ ઉતારે હવે.
કાયમ માખણ ઉતારવાનું હોય. હા, આવું માખણ કાયમ ઉતરે.
હા હો.
જો તમે ગાયનું શું તોય. હા,
હા, ગાયનું માખણ હો, પ્યોર.
પ્યોર. માખણ ખાવું હોય માખણ ખાય, ઘી ખાવું હોય ઘી ખાય, અને સાઈઝ પીતા હોય એ નકરી સાઈઝ પીએ. સાઈઝ તો આપણે જોઈએ જ, ક્યાં જઈએ.
ઉનાળામાં વધારે છે ગામ,
અટાણે એટલી પી જાવ છો કાયમ.
તોય ઉનાળામાં વધારે છે. ત્યારે આ બે દી હાલે, ઓલી એક દી માંડ હાલે.
આપણે દૂધ જો માખણ ઉતરી તો
હમ મસ્ત મજાનું માખણ ઉતર્યું. આ બાજુ જો દૂધીનો હલવો રેડી થઈ ગયો, બટેટાની બિરયાની ને પાપડ, ડુંગળી ને
મેન ઠંડી ઠંડી સાઈઝ
હા, અને ઠંડી ઠંડી છાશ. જલસો પડી જશે જમવાનો.
બધી વારું પાણી કરવા હોય જો મસ્ત મજાની બિરયાની, ડુંગળી ને પાપડ ને આ દૂધીનો હલવો આજ બનાવ્યો, છાશ ને માખણ ને તમારે બધે વારું પાણી કરવા હોય યુટ્યુબ ફેમિલી બધાય પૂગ્યા હો. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.